આજે આપણે બનાવવાના છે ઇન્સ્ટન્ટ મેદુવડા, એટલે કે અડદની દાળને પલાળ્યા વગર ને પીસ્યા વગર ને આ બધી ઝંઝટ કર્યા વગર એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. દસ પંદર મિનિટ પહેલાં આપણે વિચાર કરીએ તો આપણે બનાવી શકાય. તો એના માટે મેં બે વાટકી જેટલો અડદનો લોટ લીધો છે. અડદની દાળનો લોટ છે, જે સિલકા વગરની દાળ આવે એનો. એને ચક્કીમાં ગમે ત્યારે પીસીને આપણે રાખી શકાય, જ્યારે બનાવવું હોય ત્યારે બનાવી શકાય. એકદમ ઝીણો લોટ છે, બારીક રોટલી જેવો. અને આ બે વાટકી અડદની દાળના લોટ સામે અડધી વાટકી જેટલી સૂજી લઈ લેવાની. અને આની અંદર મીઠો એડ કરવાનો છે. અડધી ચમચી જેટલો મેં અત્યારે મીઠો લઈ લીધો છે. તમારે લોટ હોય એ પ્રમાણે મીઠો લઈ લેવાનો આગળ પાછળ, અને પાછળથી પણ ટેસ્ટ કરીને એડ કરી શકાય. તો હવે આને સારી રીતે મિક્સ કરી અને પાણીથી એકદમ સરસ બેટર બનાવી લેવાનું છે. પણ આ એકદમ પતલો નથી બનાવવાનું, થોડોક થીક રાખવાનું છે. એકદમ ભજીયાનો એકદમ પતલો હોય એવો નહીં કરવાનો. તો આમાં પાણી એડ કરવા ટાઈમે થોડી ધ્યાન રાખવાની. ધીરે ધીરે પાણી એડ કરી અને હાથથી એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જોર લગાવીને, નહીં તો અડદનો લોટ ચીકણું હોય એટલે સારી રીતે મિક્સ થાય નહીં. તો હાથથી સારી રીતે આને મિક્સ કરી અને રેસ્ટ આપી દેવાનું છે. દસ પંદર મિનિટ સુધી ઢક્કન લગાવી અને સાઈડમાં મૂકી દેવાનું. વધારે ટાઈમ હોય તો અડધી કલાક પણ મૂકી શકાય, નહીં તો દસ પંદર મિનિટમાં પણ આ રેડી થઈ જાય છે. આ લોટને સાઈડમાં મૂકીને ત્યાં સુધી મેં વેજીટેબલ પણ કટ કરી લીધા છે. વેજીટેબલમાં તમને જે ગમે એ એડ કરી શકાય. મેં અત્યારે સૂકી ડુંગળી લીધી છે એક, અને બે ત્રણ લીલા મરચાં, એમાં અદરક અને લસણની પેસ્ટ પણ એડ કરી શકાય, અને મીઠા લીમડાના પાન બે ચાર, એનાથી આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો એડ કરી અને આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. બધા જ વેજીટેબલ એડ કરી અને સોડા પણ એડ કરી દેવાના છે, જે ખાવાના સોડા આવે એ. આની જગ્યાએ ઈનોનું પણ યુઝ કરી શકાય. અને આ સોડાને લાસ્ટમાં જ એડ કરવાના. અને આ બાજુ તેલ પણ મેં ગરમ થવા મૂકી દીધો છે અને લોટને સારી રીતે મિક્સ કરી લીધો. તેલ સરસ ગરમ થઈ જાય એટલે ગેસને થોડો સ્લો કરી નાખવાનો છે. મીડિયમ ટુ સ્લો આંચ પર જ પકાવવાનો છે. એકદમ ફાસ્ટ આંચ પર સારા ન બને, અંદરથી કાચા રહી જાય અને બહારથી બળી જાય, એટલે આ વાતનું ધ્યાન રાખવાનું. એકદમ ધીરે ધીરે ક્રિસ્પી થાય એવા પકવવાના છે. અને આને બનાવવાની આ એકદમ ઇઝી ટ્રીક છે. આ ગળણી ઉપર આજે આપણે ચાય બનાવવાની આવે ગળણી, એની ઉપર પાણી લગાવીને સારી રીતે આપણે જેટલો પતલો જોઈએ એટલો સારી રીતે હાથથી દબાવી લેવાનું છે. હાથમાં પણ પાણી લગાવવાનું, નહીં તો અડદનો લોટ બહુ ચીકણો હોય. અને વચમાંથી હોલ કરી અને ધીરેથી એકદમ મૂકી દેવાનું છે તેલમાં. આ રીતના એકદમ ઇઝીલી બની જાય છે. જો તમને બનાવતે ના આવડતા હોય તો તમે જોઈ શકો છો આ રીતના બનાવી શકાય. અને હું હાથથી પણ બનાવું છું, મને હાથથી ફટાફટ બને એટલે હું હાથથી જ બનાવી લઉં છું. પણ હાથથી તમને ન ફાવે તો આ ટ્રીક છે એના માટે. એકદમ ધીરે ધીરે આને પકાવી લેવાના છે. ધીમી આંચ પર ધીરે ધીરે પલટતો જવાનું છે અને એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય એવા પકાવી લેવાના છે. તો આ મેદુવડા એકદમ ઇઝીલી બની જાય છે. તમને હાથથી ન ફાવતા હોય તો આ રીતના ગેણીનો ઉપયોગ તમે કરી શકો છો. ઘણી જગ્યાએ મેંદુવડાનો રેડીમેડ લોટ નથી મળતો હોતો, તો આ રીતના તમે દાળ પીસીને રાખી શકો છો. જ્યારે મન થાય ત્યારે ઇઝીલી બનાવીને દસ પંદર મિનિટમાં રેડી કરી શકો છો. અને ચટણીને સંભાર સાથે આને સર્વ કરી શકાય. મેં અત્યારે ખાલી ચટણી સાથે જ સર્વ કર્યો છે. તો અમારા મેંદુવડાની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો.